બેદરકારી માર્ગ અને મકાન વિભાગની અને દોષનો ટોપલો પોલીસ ઉપર. મુન્દ્રા પાસે કેવડી નદીના પુલનું કામ ચાલુ છે અને નિયમ મુજબ વધારે ટ્રાફિક હોય તો ડાયવર્ઝન ડામરનો હોવો જોઈએ, પણ આ કોન્ટ્રાક્ટરો કયા કારણસર ડામર નથી પાથરતા એ પ્રશ્ન છે અને પરેશાની ભોગવે છે મુન્દ્રાની પ્રજા. અને જ્યારે પણ ટ્રાફિક જામ થાય તો દોષનો ટોપલો પોલીસ ઉપર નાખવામાં આવે છે. પોલીસ પોતાની કામગીરી સારી રીતે કરે છે, છતાં આ માર્ગ અને મકાન વિભાગની બેદરકારીથી અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. આ સમસ્યા માટે માર્ગ અને મકાન વિભાગના જવાબદાર અધિકારીઓ જો સ્થળ વિઝિટ કરે તો સમસ્યાનો હલ થાય તેમ છે. આજે ટ્રાફિક જામમાં ટ્રાફિક પોલીસના રતનભાઈ ગઢવીએ સારી કામગીરી કરી હતી, પણ માર્ગ અને મકાન વિભાગ પણ પોતાની જવાબદારી ઈમાનદારીથી નિભાવે તો પ્રજાને રાહત મળે.